આજરોજ મોજે માતરીયા વેજમાં પ્રાથમિક શાળામાં લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું. મોજે માતરીયા વેજમાં પ્રાથમિક શાળામાં તારીખ 3/8/2024ના શનિવારના રોજ ધોરણ 6થી 8ના બાળકો માટે બાળ મેળો અને લાઈફ સ્કિલ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ 6થી 8ના બાળકોએ મહેંદી સ્પર્ધા, રંગોળી સ્પર્ધા જેવી સ્પર્ધામાં ભાગ લીધો. મહેંદી સ્પર્ધામાં કુલ 10 બાળકોએ ભાગ લીધો, જેમાંથી બારિયા રોશનીબેન સુરેશભાઈનો પ્રથમ નંબર આવ્યો. રંગોળી સ્પર્ધામાં 20 જેટલા બાળકોએ ભાગ લીધો, જેમાં બારિયા દિવ્યાબેન કિરણભાઈનો પ્રથમ નંબર આવ્યા ઉપરાંત વિષય ઉપર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું, જેમાં બારિયા વીણાબેન કમલેશભાઈનો નંબર આવ્યો હતો. આ ઉપરાંત લાઈફ સ્ટાઇલ મેળા અંતર્ગત વિદ્યાર્થીઓ ટાયર પંચર રિપેર કરવું, ખિલ્લી મારવી, સ્ક્રૂ ફિટ કરવા, ફ્યુઝ બાંધવો, કુકર બંધ કરવું, વેસ્ટમાંથી બેસ્ટ, વજન ઊંચાઈ માપવા જેવા પ્રવૃત્તિઓ કરવામાં આવી. ત્યારબાદ શાળામાં શિક્ષકો દ્વારા બાળકોને પોતાના શરીરની સ્વચ્છતા અને તેનાથી થતા નુકસાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર આશીષ આર ભાભોર, મોરવા હરફ.